નમસ્કાર, A C B News આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
સાબરકાંઠાના વડાલી તાલુકામાં દર્દનાક બનાવ બન્યો હતો, જેમાં વડાલી તાલુકાના વેડા છાવણી ગામે બનાવ બન્યો હતો, જેમાં બપોરના સમયે એક રિક્ષામાં આવેલ વ્યક્તિઓએ એક યુવકના ઘરે જઈ પાર્સલ આપ્યું હતું. ત્યારબાદ આ યુવકે આ પાર્સલને ઘરમાં લઈ જઈ ખોલતા કથિત બ્લાસ્ટ થયો હતો, જેમાં ઘરમાં હાજર એક વ્યક્તિનું સ્થળ ઉપર જ અવસાન થયું અને ત્રણ વ્યક્તિઓને ઇજાગ્રસ્ત થયા હતા. આ ગંભીર ઇજાગ્રસ્ત વ્યક્તિઓને તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાયા હતા. આ સમગ્ર બનાવના અંગે વડાલી પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
છોકરીઓ છે કે લગ્ન કરીને બૈરી આવેલી હતી કે એને જોડે બેઠી હતી, બરોબર. ઘરમાં હતા, ખાસે છ સાત પરિવાર હતા, બરોબર. કે તે આ બેઠી હતી, મારા છોકરાની છોકરી હોમાંથી એ ઘેર જઈને બેસી ગઈ. મારા દિયોરનો ઘર અમારું લગ્ન કરેલું હતું એટલે. પણ આ એક ભાઈ કહે છે કે અમે જોયું નથી રિક્ષાવાળાને તો, પણ કહે છે કે રિક્ષાવાળો પાર્સલ કોક આલી જોઈ એમ આલી જો કે એવું. આ પેલો ભાઈ હતો કે એ ખોલ્યો કોક પછી કર શું કર્યું, આ છોકરીઓ જોડે હતી તે બમ દઈને ફૂટ્યું કે એવી હું દોડીને ગઈ, દોડીને ગઈ ને એ ભાઈ તો ત્યાં તો ખલાસ થઈ ગયો ને આ મારા છોકરાની છોકરી અને એક આ મરી ગયો એ ભાઈની બે છોકરીઓ હતી એ, એને બીજાને તો વાગ્યું હતું, એ લોહી લોહી જોયો, પણ એક ભાઈને વાગ્યું કે લગ્નવાળાને તો હું આમ આવો કપડો હતો કે દબાયો, પણ દબાઈને પછી એ તો એને છોડ્યો. મારા છોકરાની છોકરીને હું જોઈ લીધી, એને હું પકડી લીધી પછી જઈ.
શું નામ તમારું બેન?
મારું નામ ભટીબેન.
અત્યારે વડાલી સિવિલ <clears throat> Vadali જન સરકારી હોસ્પિટલમાંથી ત્રણ દર્દીઓને રિફર કરવામાં આવેલા હતા. એમાં એક અગિયાર વર્ષની બાળકીનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે. બાકીની બે બાળકીઓની સારવાર ચાલુ છે. અમારા ડૉક્ટરની ટીમો કામે લાગી ગઈ છે, બધાની સારવાર ચાલુ છે. એમાં એક બાળકીની થોડી તબિયત અત્યારે થોડી ગંભીર જણાય છે અને એને વેન્ટી પર મૂકવા માટેની પ્રક્રિયા ચાલુ છે. હાલમાં એમના સગાવાલા તરફથી એવું જાણવા મળ્યું છે કે કોઈ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું, જે બ્લાસ્ટ થવાથી આ લોકોને દાઝ્યા છે એવું જાણવા મળ્યું છે.
જે બાળકી છે એની સ્થિતિ કેવી છે? બે બાળકી.
અત્યારે બે બાળકી છે, એમાં એકની થોડી ગંભીર પરિસ્થિતિ છે, પણ સારવાર ચાલુ છે.
અને કેટલા મરી ગયા સાહેબ અત્યારે?
એક મૃત હાલતમાં લાવેલા છે. વડાલીમાં તો મને બહુ ડિટેલમાં ખબર નથી ત્યાં શું થયું છે.
Okay okay.